Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો આજે હું તમને લઈ જાઉં છું બેનફિકાની સૌથી મોટી મરકાદો જોવા. અહીંયા નજીક જ છે, સાતસો મીટર, હા એક કિલોમીટર એટલું નજીક જ છે, એટલે ચાલીને જ જાઉં છું. અહીંયા કાળિયા લોકો એટલે વધારે દેખાય છે કે પોર્ટુગલ, આફ્રિકા, દક્ષિણ અમેરિકા, મતલબ બ્રાઝિલ, એ બધા દેશમાં, અમુક દેશમાં એને રાજ કરી લીધો છે, એટલે એ લોકોને અહીંયા, આ લોકોને એ લોકોને છે ને જલ્દી નાગરિકતા મળી જાય આ દેશની એ લોકોને. આપણે ઇન્ડિયામાં તે દીવ દમણ ગોવા એ બધી એ લોકોએ રાજ કરી લીધો છે, એટલે દીવ દમણ ગોવા વાળા હોય ને એ લોકોને તે નાગરિકતા મળી જાય. હા, જો એક વાત, કાલે મને એક અંકલ મસ્ત, મતલબ કસ્ટમર અંકલ હતા, એ આવ્યા હતા, દીવના હતા. એ મને પૂછતા હતા કે તું ક્યાંની છો ને એમને તેમ. તો મેં એને પૂછ્યું કે તમે ક્યાંના છો, તો એને કીધું કે હું દીવનો છું. એને એને મને આ બધું કીધું. મને તો નહોતી ખબર કે આફ્રિકાની બધા લોકો દેશમાં પોર્ટુગલે રાજ કર્યું છે એમ. બેનફિકાની મરકાદો આવી ગઈ છે, સૌથી મોટી. ઓ my God, કેટલી મોટી છે યાર, વાવ. એટલે તો હું વિચારું છું કે આ માર્કેટમાં હું જાઉં ક્યાં, કારણ કે બહુ જ મોટી છે. છોલેલા શ્રીફળ,
Meu coco.
શ્રીફળ બે યુરોનો એક જ. જો આ બધી જાતના ચીઝ છે, અલગ અલગ પ્રકારના ચીઝ.
આ બધા ચીઝ જ છે. ઓ, આ ચિકન છે, ચિકન ચિકન, ભાગો ભાગો. નોન વેજ ને વેજ ને ફ્રૂટ ને બધું મિક્સ જ છે અહીંયા. આ પાપડી છે, જો કેવડી મોટી છે. બ્લેકબેરી. Senhora, senhora, preço dois trinta, dois trinta, બે ને ત્રીસ રૂપિયાની. પડાપડી થાય છે, જોવો.
Obrigada. Um bom fim de semana.
આપણે જે બદામ કે ને આપણે ઝાડ ઉપરથી ઉતારીને ખાતા, એ બદામ છે. હા, આમાં તો અમુક કેવા પ્રકારના ફ્રૂટ ને એવું છે, આપણે નામેય નથી ખબર. વચ્ચે તો જોવાય નહીં, ના માંસ મચ્છી છે. તો ચાલો હું બહારનું બતાવું હવે. આ કોરિએન્ડર, આ સાલસા છે, આ સાલસા તીખા આવે, ફુદીનો. આ ભાઈ કેવા કૂતરાથી કંટાળી ગયા છે, તેને ખેંચીને લઈ જાય છે.
જો આખી ફ્લાવર માર્કેટ, ફ્લાવર શોપ છે આખી મોટી. વાવ, આ સાઈડ હું પેલા કેમ ન આવી? આ સાઈડ તો જો આ બધું હાવ ચીપ ચીપ વસ્તુ મળે છે બધી સેલમાં, હોલસેલમાં. જોઈએ આપણે. આ બધું બાર છે, મરકાદાની બાર. આજે વરસાદ હશે એટલે ભરાણું હશે કે ડેલી ભરાતું હશે શું ખબર, જોઈ લઈ. ગરમ ચપ્પલ. આ તો યાર આ ચાઇનામાં અત્યારે અમારે માલ આવ્યો છે એ જ માલ છે. અમારે ચાઇનામાં ત્રણ યુરોના છે ને અહીંયા તો ત્રણ યુરોના જ છે, સેમ પ્રાઇસ જ છે. કેમ સુરતમાં બુધવારે, ગુરુવારે, રવિવારે એવું ભરાય એવી રીતે જ છે અહીંયા બધું. રાયડું પાડે છે. દોઈશ ઉમ સિંકો બે બે પાંચ પાંચ રૂપિયાનું સિંકો એટલે પાંચ રૂપિયા. એડિડાસના ચપ્પલ રોડ ઉપર આવી ગયા બાપરે. નાઇકીના, એડિડાસ, આ નાઇકીના શૂઝ છે.
Não, tá lá. Ela tá vi já.
હા હા, આ મસ્ત બૂટ છે હે ને.
Parece que ela não viu. Eu vi. Não tem.
હા વાવ.
Não tem. Não, de outra cor já não tem, mas deixa ficar confirmar. Não, bota não.
વાવ,
O Nelson não tem nada. Não.
બધા કંપનીના બૂટ છે. વાવ યાર, મેડ ઇન ચાઇના. પ્રીસા દેશ દસ યુરોના છે યાર, દસ યુરોના.
Não, mas é das caras e, e não é baixa.
Par deste. É o par deste, faz favor. trinta e nove.
मैं ट्राई कर रही हूँ। Guess, L V, M K,
Elas saem. Se quiser andar só com uma alça, elas saem. As duas saem. Portanto, uma branca e uma pequena. Tem a branca e a dourada.
वो मगरमच्छ वाला सिंबल भी है, वो पता नहीं क्या नाम है कंपनी का।
Não tiram a pequena, não tiram. Elas fazem assim.
Makeup છે બધા પણ એક્સપાયરી ડેટ વાળા. યાર, કંપનીના છે કીકો. યા વાવ યાર, ગુચી. સિરિયસલી યાર, ટોમી હિલફિગર, મગરમચ્છ વાળા, નાઇકી.
Eu assim, a minha amiga não aparece hoje. Não se vai embora, que hoje chegou aquilo que eu me disse. Não, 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 não. Eu já, eu já vou. Não, não.
આ જો આપણા ઇન્ડિયાના છે, આ દેવના છે. હેલો,
Então uma palmilha custa dez euros. Palmilha, tirar uma coisa, eu pago na hora, eu mudo na hora. Tirar alguma coisa, eu estou sempre aqui à sexta.
નાના છોકરાના રમકડા, એમ can purse, ચમચી ચમચા. યા વાવ, પરફ્યુમ. તો બધા હેવીમાં પર્સ છે. પ્રીસો સિંકો સિંકો પાંચ રૂપિયાનું છે, પાંચ યુરો. તો જોવે ગઈ અમારી અહીંની આ ડેલી ભરાય છે માર્કેટ. મેં આ બેનને પૂછ્યું હતું. અને હવે મારે થઈ ગયો છે ટાઈમ, હવે હું જાઉં છું. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ. હવે મળીએ મારા નેક્સ્ટ વ્લોગમાં. કેવો લાગ્યો મારો વ્લોગ અને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો.